દાહોદ જિલ્લાના ઝાલોદ બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિવસ નિમિત્તે ઝાલોદ આંગણવાડીમાં આવતા બાળકોને સ્કૂલ બેગ ભેટ આપવામાં આવ્યા હતા. આજરોજ બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિવસ નિમિત્તે બેંક ઓફ બરોડાની ઝાલોદની શાખા દ્વારા ઝાલોદ તાલુકાની આંગણવાડીમાં ભણતા બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યા હતા. આ તકે ખાસ નોંધનીય છે કે બેંક વિવિધ ક્ષેત્રોમાં પોતાની સામાજિક જવાબદારી પણ નિભાવે છે. ઝાલોદ બેંક ઓફ બરોડા શાખાના ચીફ મેનેજર વિવેક હંસ અને તેમના બેંક કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સીડીપીઓ નીલુબેન માંછી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા શાળાના બાળકોને પ્રેરક માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ બેંક ઓફિસર શક્તિ સ્વરૂપ સિંહનો પણ ખૂબ જ સાથ સહકાર મળેલ, જે બદલ સન્માન કર્યું અને બેંક ઓફ બરોડા ઝાલોદ શાખાનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કર્યો હતો. અફઝલ ફકીરા, karjan sandesh ન્યૂઝ, દાહોદ.